હું આપ સૌને પ્રશ્ન પૂછું કે પરમાત્મા તમારી પાસે આવે તમે માગો શું? પૂછવા જેવી વાત જ નથી. કેમ? ભગવાન પાસે માગીએ શું અમે? એક જ વસ્તુ. અમારી પાસે માગવાનું સાધન એક જ છે, પૈસો આપો, સુખ સંપત્તિ આપો, બીજું કશું જોઈતું નથી અમને. અમને કશું નથી જોઈતું. પણ પરમાત્મા પાસે નારદજીને માગવાનો વારો આવ્યો. નારદજી એટલું જ કહ્યું, બાપજી અમે એટલું માગીએ છીએ, અમે એટલું ચાહીએ છીએ, અમે એટલું ચાહીએ કે ભગવાન આજે સાત દિવસની કથા પછી અમારી કથામાં તમે જેમ ઉપસ્થિત થયા ને, એમ આ પૃથ્વી લોકમાં, આ મનુષ્ય લોકમાં જ્યારે પણ જ્યાં પણ કથા થાય ત્યાં કથાના સાંભળનારા એ શ્રોતાઓને એકવાર તમે દર્શન દેવા કથામાં જશો એવી અમારી પ્રાર્થના છે તમને. કલ્પના કરો, નારદજી આપણા માટે કેટલું માગી લીધું અને ભગવાને કહ્યું પણ ખરું, તથાસ્તુ. આ મનુષ્ય લોકમાં જ્યાં પણ કથા થશે ત્યાં સાત દિવસમાં એક વખત હું ભક્તોને દર્શન દેવા માટે જઈશ. ઓળખે ન ઓળખે એ એના ઉપર છે, જઈશ એ મારી ફરજ છે, હું એને દર્શન દેવા જઈશ. આનો અર્થ એ થયો, પહેલા દિવસથી લઈ અને છેલ્લા દિવસ સુધીમાં ગમે ત્યારે પરમાત્મા આવવાના છે. ભગવાન કથાના પ્રારંભમાં આવી જાય સવારે મંગલાચરણમાં. ક્યારેક એવું પણ બને કે તમે આરતી પછી ભગવાન આવવાના હોય ને તમે આરતી પહેલા વહી જાઓ, બની શકે. નિત્ય કથામાં જઈએ. શાસ્ત્રમાં લખ્યું છે કે શ્રોતાના ગુણધર્મ માટે બનાવ્યું બતાવ્યું છે કે શ્રોતાઓની મૂળ ફરજ શું? તો કહે છે કે ભાગવત કથાના વક્તા વ્યાસપીઠે આવે એની પેલા શ્રોતાઓએ પોતાનું આસન લઈ લેવું જોઈએ, અને જ્યારે ભાગવત કથાના વક્તા વ્યાસપીઠથી ઉતરે પછી માણસે પોતાનું આસન છોડવું જોઈએ. ગમે ત્યારે નહીં. સાચો શ્રોતા એ છે, વક્તાની પેલા આવી જાય, વક્તાની પછી જાય. આ પાંચ દાડા ઘરના કામ બધા મૂકી દેજો. ત્રણ વાગ્યાનો સમય છે, ત્રણ વાગે મારે આવવાનું છે. આજે હું પાંચ મિનિટ મોડો આવ્યો હતો એના માટે હું ક્ષમા માંગુ છું કે તમારી પાંચ મિનિટ મેં બગાડી છે આજે. પણ પાંચ દિવસ બાકી રહ્યા છે, એ પાંચ દિવસ તમે એવી રીતે આવજો, કથાના સમય પહેલા પાંચ સાત મિનિટ આવીને બેસી જવું અને કથા પૂરી થાય, આરતી થઈ જાય પછી આપણે આપણું આસન છોડી અને પછી જવું.
ભક્તિના બે દીકરાઓને નારદજીના આ પ્રયત્ન દ્વારા, સત્સંગ દ્વારા, આ કથાઓના માધ્યમે એ બે જાગૃત થયા, જ્ઞાન અને વૈરાગ્ય. ત્યારબાદ ભગવાન કથાઓમાં હાજર હોય છે. શું કામ હાજર હોય છે? તો ભગવાન સ્વયં બોલ્યા છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયે ન ચ મદભક્તા યત્ર ગાયન્તિ તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, જે જગ્યાએ મારા ભક્તો ભેગા થાય છે અને જ્યાં મારી વાતો કરે છે ત્યાં જઈને હું બિરાજમાન થાઉં છું. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ. વૈકુંઠમાં નથી રહેતો, યોગીઓના હૃદયમાં નથી રહેતો, તો મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ, ત્યાં જઈને બિરાજમાન થાઉં છું. આટલી દિવ્ય કથા ચાલતી હતી અને સોનો કોઈ પ્રશ્ન કર્યો, હે બાપજી, તમે એમ કહેતા હતા કે આ સંસારમાં આ કથા માણસના પાપોમાંથી મુક્ત કરવા વાળી છે, મૃત્યુ પછી પણ આ કથા મોક્ષને આપનારી છે, તો કૃપા કરો ને, કોઈ એવી ઘટના ખરી કે પાપ કરવામાં પાછું વાળું જોયું ન હોય અને એવા જીવાત્માને, એવા મનુષ્યને આ કથા સાંભળવાથી કોઈએ મુક્તિ આપી હોય એવી ઘટના ખરી? અને આપણે તો બધાય સાબિતી માંગવા વાળા છીએ. શ્રદ્ધા ક્યાં આપણે પેલા હોય છે? આપણને તો પુરાવો મળે પછી આપણે બધું માનવા વાળા છીએ. કિમ ફલમ કિમ વિધાનમ ચ કૃતમ કેનેવ તદ્વ્રતમ. સ્કંદ પુરાણનો રેવાખંડ બોલે છે, વિધિ કેમ કરવી પણ ફળ શું મળે, સાબિતી શું આની? નારદજીએ પ્રશ્ન કર્યો, એ કહી દો હારે કોણે આ વ્રત કર્યું હતું અને એને શું ફળ મળ્યું? અહીંયા સોનકોએ પૂછ્યું, બાપજી બતાવો ને, કોણે આ વ્રત કર્યું, કોણે કથા સાંભળી અને કોણે પાપી હતો કે જેને ભગવાનની કથાએ મુક્તિ આપી દીધી? સામાન્ય પાપો નહીં, પાપ કરવામાં પાછું વાળું જ ન જોયું હોય, કેવા લોકોને આ કથા મુક્ત બનાવે? પંચોગ્ર પાપા છલ છદ્મ કારિણ. પંચોગ્ર પાપા, પાંચ પ્રકારના પાપો કરવા વાળો માણસ આમ આ કથાના માધ્યમે મુક્ત બને છે. કપટ કરનારો માણસ હોય, નિર્દયી હોય, બ્રાહ્મણના ધનનું હરણ કરી લે અને જે ધનવાન બન્યો હોય, બ્રહ્મસ્વ પુષ્ટા એવો શબ્દ અહીંયા ભાગવતજીમાં વાપર્યો છે. પણ બ્રાહ્મણનું ધન એટલે એટલે એટલો એનો અર્થ એ છે કે ધર્મના પૈસેથી, શાસ્ત્રના પૈસેથી જે ધનવાન થયો હોય, શાસ્ત્રોને વેચી વેચીને જે ધનવાન થયો હોય, એના પણ પાપને તોડવાનું કામ આ ભાગવતની કથા કરે છે. કારણ શાસ્ત્રો વેચવા માટેના સ્થાન નથી, શાસ્ત્રો વહેંચવાનો આ આ વસ્તુ છે. આને વહેંચવું જોઈએ. સંસારમાં વેચવા લાગ્યા, બાપજી કૃપા કરો ને કે કોઈ સાંભળ્યું હોય ને પાપ બળ્યા હોય. યસ્ય શ્રવણ માત્રેણ પાપ હાનિ પ્રજાયતે. પાપની હાનિ થઈ હોય એવી કોઈ ઘટના સાંભળો. હું તમને આત્મદેવ બ્રાહ્મણની કથા કહું. ધુંધુકારીની કથા છે. આત્મદેવની કથા, આ ધુંધુકારીની કથા, ધુંધુલીની કથા એ કોઈ સ્ત્રી પુરુષની કથા નથી. આ કથા આપણા સૌની છે. તુંગભદ્રા તટે પૂર્વમ અભૂતપતનમુત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ.
યત સત્ય સત્કર્મ તત્પરા.
શૌનકો, તુંગભદ્રા તટે પૂર્વમ અભૂત પતનમુત્તમમ. તુંગભદ્રા નદીના કિનારે એક ઉત્તમ શહેર, અને એ ઉત્તમ શહેરમાં ચાર વર્ણના લોકો રહે છે. યત્રા વર્ણ સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરાહ. પોતાના કર્તવ્યની અંદર તત્પર રહેલા આ આ ચાર વર્ણના લોકો તુંગભદ્રા નદીનો કિનારો કહ્યો, ઉત્તમ શહેર. તુંગભદ્રાનો અર્થ છે તુંગ એટલે શ્રેષ્ઠ અને ભદ્ર એટલે કલ્યાણ. એટલે જ બ્રાહ્મણો કોઈ પણ વિધિ વિધાનનો પ્રારંભ કરે, હરિ ઓમ ભદ્રમ કર્ણેર્વિ, ભદ્રમ કર્ણેર્વિ, કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. કલ્યાણની ભાવના સાથે શ્રેષ્ઠ અને કલ્યાણ કરનારી નગરી આ મનુષ્ય અવતાર, આ માણસનું અવતાર આપણું કલ્યાણ કરવા માટે ભગવાને આપ્યો છે. ચાર વર્ણના લોકો રહે છે એમાં એમાં એક બ્રાહ્મણ સત્ય સત્કર્મ તત્પરાહ. અહીંયા એક વાક્ય બતાવ્યું કે માણસ પોતાના કર્મની અંદર તત્પર રહેવો જોઈએ. જે કામ કરો છો એમાં તત્પર હોવા જોઈએ. તમે બેનો કપડું તૂટી ગયું હોય ને એને સિલાઈ કરતા હોય આમ સોય દોરો લઈને, અને જો એમાં ધ્યાન ન રહે પૂરું, એમાં એમાં એની એના પોતાનું એમાં ઇન્વોલ્વમેન્ટ ન હોય અને બીજે ધ્યાન દેવા જાય તો હાથમાં સોય લાગે અને લોહી નીકળે, એ એ સ્વાભાવિક છે. કારણ જે કામમાંથી તમારું મન નીકળી ગયું, તમારી નજર નીકળી ગઈ, એ કામમાં તમને હાનિ થયા વગર રહી નહીં કોઈ દિવસ. કર્મની અંદર માણસ તત્પર રહે, ચાહે ગમે તે કર્મ હોય. નોકરી કરવા જાઓ છો, તત્પરતા સાથે જવું જોઈએ, નિષ્ઠા સાથે જવું જોઈએ. ભગવાનનું ભજન કરવા બેઠા છો, નિષ્ઠા સાથે કરો. કોઈ પણ કામ કરો પણ તમારી તત્પરતા હોવી જોઈએ. સત્ય સત્કર્મ તત્પરાહ. આ શરીરની અંદર ચાર વર્ણના લોકો રહે, એમાં બ્રાહ્મણ આત્મદેવ. આ આત્મદેવ એટલે આત્મની દિવ્યતી ઇતિ આત્મદેવ. પોતાની જાતે જે પ્રકાશે છે એ આત્મદેવ છે, જેને બીજાના પ્રકાશની જરૂર જ નથી. પરમાત્મા આત્મા એટલે પરમાત્મા છે ને એ પરમાત્મા એ પોતાના પ્રકાશે જ પ્રકાશે છે. એને બહારના સૂર્યની જરૂર નથી, કારણ કે પોતે અંદર ભીતરમાં પોતે સૂર્ય છે, પોતે પ્રકાશે. અને આ આત્મદેવને એની પત્ની ધુંધુલી, લોકવાર્તા રતા ક્રૂરા પ્રાયશો બહુજલ્પિકા.
શુરા ચ ગૃહકૃત્યેષુ.
અને જે માણસને ઝઘડો જ કરવો છે ને એ ગમે ત્યાંથી શોધી લે. કલહપ્રિયા, બીજાની વાતો કરે. લોક વાર્તા રતા ક્રૂરા પ્રાયશ બહુજલ્પિકા. પ્રાયઃ બીજાની જ વાતોમાં સમય પસાર કરે.
ભગવાનનું ભજન કરવા બેસાડો તો એને આળસ અને પ્રમાદ આવે, પણ બીજાની જો નિંદા કુટલી કરવા બેહાડો તો એને ખબર જ ન પડે કે બપોરું કઈ વયું ગયું, જમવાનું ન સાંભળે. હંસલો હરિભજનનો આળસુ અને ભોજનમાં હોશિયાર. હંસલો હરિભજનનો આળસુ છે, પણ ભોજન કરવા આપો તો હોશિયાર બની જાય. આત્મદેવ બ્રાહ્મણ એની પત્ની ધુંધુલી સાથે રહે. આ ધુંધુલી એટલે આપણી બુદ્ધિ છે. એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણ વિચાર કરે છે, ખૂબ ધનિક હતા, પણ ભાગવતમાં એને લોભી કીધો છે. પૈસા હોવું એ ધનવાન નથી, પણ પોતાની સંપત્તિને યોગ્ય માર્ગે વાપરી શકે એવા સારા વિચારો હોય તો સમજવું હવે આ ધનવાન બન્યો. નહીં તો આ સંસારમાં પૈસા તો કેટલા લોકો પાસે છે, પણ વાપરવાની બુદ્ધિ ક્યાં? તમારી કમાયેલી સંપત્તિ તમે સારા માર્ગમાં નહીં વાપરો તો યાદ રાખજો, તમારી આવનારી પેઢી તમારી એ સંપત્તિને ગમે તેવા માર્ગે વાપરી નાખશે. ત્યારે આત્મદેવને વિચાર આવ્યો કે બધું તો છે, સંતાન નથી, એટલે સંતાન પ્રાપ્તિ માટે એને બહુ બધું દાન પુણ્ય કર્યું, છતાં સંતાન ન થયું. અને વિચાર કરી લીધો કે હવે જીવન નથી જીવવું. આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. ઘર છોડીને નીકળી જાય છે. જંગલમાં જઈને પોતાના શરીરને ખપાવી દેવા માટે બધું ભૂખ અને તરસને સહન કરતો રહ્યો. એમાં તરસ લાગી, સરોવરના કિનારે ગયો અને એક સાધુ મળે છે, એક સંત મળે છે. આત્મહત્યા કરતા એને રોકે છે કે ભાઈ, શું કામ મરી જવું છે, શું થયું તમને? કહે છે, મહારાજ, મારે દીકરો નથી, અને આ સંસારમાં આત્મદેવ અને ધુંધુલીને જ્યાં સુધી દીકરો ન જન્મે ત્યાં સુધી આત્મદેવ કોઈ દી સુખી ન થાય. આ કયો દીકરો? આ આત્મારૂપી પુરુષને બુદ્ધિરૂપી આ સ્ત્રી દ્વારા વિવેક નામના સંતાનનું પ્રાગટ્ય ન થાય ત્યાં સુધી કોઈ દી આત્માદેવ આ સુખી નહીં થાય કોઈ દિવસ. આ બુદ્ધિથી વિવેક પ્રગટવો જોઈએ, વિવેકનો જન્મ થવો જોઈએ, અને એ વિવેકથી માણસને શાંતિ મળે છે. બાપજી, સંતાન નથી. મહારાજે જરા એના કપાળમાં જોઈને કીધું કે તમારા ભાગ્યમાં એક નહીં હાથ જન્મ સુધી સંસાર સંતાન નથી, મને મરી જવા દો.
મહારાજે બહુ સમજાવ્યા, આ સંસારની વાસનાને છોડી દો. ત્યજ સંસાર વાસના, આ વાસનાઓને છોડી દો તમે. વિવેકો વર્ધતે મહાન, વિવેકને તમે પ્રગટ કરાવો. પણ કહેવાય છે આ સંસારમાં જેને જેનું ભૂત વળગ્યું હોય પછી શાંતિથી બેહે નહીં. બહુ સમજાવ્યા કે આ સંસારમાં કઈ છે નહીં. કોના છોરું ને કોના વાછરું, કોના માને બાપ, કોના છોરું કોના વાછરું. આ સંસારમાં ચાર ચાર દીકરા હોવા છતાં પણ મહારાજ દશરથને અંતકાળે એકલું જ જવું પડ્યું છે. અંતકાળે રે જાવું જીવને એકલું. કોણ છે આ સંસારમાં? આ બધું છોડો. આત્મદેવ કહે છે કે મહારાજ તમે સંન્યાસી રહ્યા અને અમે સંસારી. સંસારીમાં સુખની તમને ખબર ન પડે, સુખ શું છે? ત્યારે સંન્યાસીએ કહ્યું કે આ સંસારમાં સુખ એક જ જગ્યાએ છે, સંન્યાસે સર્વથા સુખમ. સંન્યાસનો અર્થ ખાલી કપડા બદલવા નહીં, ત્યાગમાં જે સુખ છે એ સુખ સંગ્રહમાં નથી. જેટલું ત્યાગશો એટલું સુખ પ્રાપ્ત થશે. ત્યજ સંસાર વાસના, વાસનાઓને છોડી દો. પણ કહેવાય છે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. મહારાજ આપી શકતા હો તો મને સંતાન આપો, નહીં તો મરવા દો. મહારાજે એક ફળ આપ્યું, કહ્યું કે લો તમારી પત્નીને ફળ ખવડાવજો, તમારે ત્યાં ભગવત કૃપાથી સંતાન થશે. આત્મદેવ ફરી પાછા આવે છે, પત્નીને ફળ આપ્યું હાથમાં, પત્નીએ ફળ ન ખાધું પણ એમણે એ ફળ ગાયને ખવડાવી દીધું છે. ધુંધુલીએ એની બેન સાથે નક્કી કર્યું કે તું મને બાળક આપી દેજે, હું તને પૈસા આપી દઈશ. પોતાના પતિને છેતરે છે, હું ગર્ભવતી થઈ છું. સમય વ્યતીત થયો અને એના બેનના ઘરે દીકરાનો જન્મ થયો. એ બાળક કોઈને ખબર ન પડે એમ ધુંધુલીને આપ્યું અને ધુંધુલીએ એ સમાચાર પોતાના પતિને આપ્યા કે આપણા ઘરે દીકરાનો જન્મ થયો. નામ રાખવાનો વારો આવ્યો. આત્મદેવ કહે છે મારો દીકરો છે એટલે હું નામ રાખું મારા નામ ઉપરથી. ધુંધુલી કોઈ તમે હેના રાખતા હતા, આ મારો દીકરો છે, નામ હું જ રાખીશ. અને પોતાના દીકરાનું નામ રાખ્યું ધુંધુકારી.
ત્રણ મહિનાનો સમય વ્યતીત થયો. જે ફળ સંતની પ્રસાદી હતી કે જ્યારે ક્યારેય નિષ્ફળ ન જાય સંતની પ્રસાદી, એ ફળ ગાયને ખવડાવેલું અને એ ગાયે દીકરાને, એક બાળકને જન્મ આપ્યો અને બાળકને જન્મ થયો, પણ શરીર માણસનું, પણ કાન હતા એ ગાયના કાન જેવા હતા, એટલે એનું નામ રાખ્યું છે ગોકર્ણ. આત્મદેવના પુણ્યનું જે ફળ હતું એ ગોકર્ણ થયા અને ધુંધુ ધુંધુલીના પાપનું જે કર્મનું ફળ હતું એ ધુંધુકારી થયો. પુણ્યનું ફળ હંમેશા ગોકર્ણ જ થાય અને પાપનું ફળ હંમેશા ધુંધુકારી જ થાય, સંશય જ નથી. સ્થળ એક છે પણ ફળ અલગ અલગ મળ્યા. જ્ઞાન અને અજ્ઞાન બે પ્રગટ થયા છે. એક જમીનમાં તમે એક ગુલાબનું એક બીજ લઈ આવીને વાવો, એમાં છોડ ઉગે, એ છોડમાં કાંટા પણ વિકસિત થાય છે અને એ કાંટાઓની મધ્યમાં એક ગુલાબ પણ, એક ફૂલ પણ વિકસિત થાય છે. બંને મોટા થયા, વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. ગોકર્ણ મહારાજ મહાજ્ઞાની બને છે. એક દીકરાના બદલે બે દીકરા મળ્યા. આત્મદેવ બ્રાહ્મણને હરખનો પાર નથી રહેતો. ગોકર્ણ મહાપંડિત બન્યા અને ધુંધુકારી મહાખલ બન્યો છે. ન ખાવાના પદાર્થો ખાઈ પીવે છે, ન કરવાના કામ કરી રહ્યો છે, ન બોલવાના શબ્દો બોલી રહ્યો છે. એક વખતના સમયે મા પાસે પૈસા માંગ્યા, મા મને ધન આપ. માએ ધન આપવાની ના પાડી. પોતાના પિતા પાસે જઈને ધન માંગ્યું અને એ ધન આપવાની જયારે એના પિતા આત્મદેવે ના પાડી તો સગા બાપને છાતીમાં પાટું મારીને ધરતી પર પછાડ્યો. અને એ સમય પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા, આ સંસારમાં દીકરા વગરના દુખી છે અને દીકરા વાળા દુખી છે. કારણ સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. આ સંસારમાં કોણ કોના દીકરા છે, કોણ કોનો બાપ છે? અહીંયા તો બધા સ્વાર્થના સગા છે. સ્વાર્થ પતી જાય એટલે કોઈ કોઈને યાદ નથી કરતું.